ગામના છેવાડે રહેતા 80 વર્ષના રામજી દાદાનું જીવનભરનું એક જ સપનું હતું, કાશી વિશ્વનાથની જાત્રા કરવી. આખું જીવન ખેતી કરીને દીકરાઓને ભણાવ્યા ને પરણાવ્યા, પણ પોતાની જાત્રા માટે ક્યારેય સમય કે પૈસા બચ્યા નહીં. એક દિવસ દાદાના નાના દીકરાએ આવીને કહ્યું, "દાદા, તૈયાર થઈ જાઓ. આ વખતે આપણે બસ કે ટ્રેનમાં નહીં, પણ પ્લેન વિમાનમાં બેસીને જાત્રા કરવા જવાનું છે." દાદા તો આ સાંભળીને જંગ દંગ રહી ગયા. જે આકાશમાં પક્ષીઓને ઉડતા જોતા હતા, આજે એ આકાશમાં પોતે ઉડવાના હતા. પ્લેનની અંદરનો નજારો. દાદા જ્યારે પહેલીવાર પ્લેનમાં બેઠા ત્યારે વિન્ડો સીટ, બારી પાસેની સીટ પર બેસીને બહાર વાદળો જોવા લાગ્યા. તેમને લાગ્યું કે જાણે તેઓ સ્વર્ગની યાત્રા કરી રહ્યા છે. પ્લેનના એર હોસ્ટેસ અને સ્ટાફ દાદાની સાદગી જોઈને ખૂબ ખુશ થયા. દાદાએ તો ગજવામાંથી માળા કાઢી અને પ્લેન હવામાં ઉડ્યું કે તરત જ ઓમ નમઃ શિવાય ના જાપ શરૂ કરી દીધા. યાત્રા દરમિયાન બાજુમાં બેઠેલા એક અમીર વેપારીએ પૂછ્યું, "દાદા, પ્લેનમાં બેસીને ડર નથી લાગતો?" દાદાએ બહુ સુંદર જવાબ આપ્યો, "ભાઈ, ખેતરમાં હળ ચલાવતી વખતે જો મારો મહાદેવ મને સાચવતો હોય તો આકાશમાં એ મને કેમ ભૂલે? અને જો એની પાસે જો જવાનું હોય તો ડર શેનો?" દાદાની આ શ્રદ્ધા જોઈને આખો પ્લેન શાંત બંધ થઈ ગયું. પ્લેનના પાયલોટને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે તેમણે લેન્ડિંગ પછી ખાસ આવીને દાદાના આશીર્વાદ લીધા. દાદા માટે આ જાત્રા માત્ર ભગવાનના દર્શન નહોતા, પણ તેમના અતૂટ વિશ્વાસનો વિજય હતો. પ્લેન હજુ હવામાં જતો હતો અને રામજી દાદા બારી બહાર વાદળોના ગઢ જોઈ રહ્યા હતા. અચાનક પ્લેનમાં જાહેરાત થઈ કે વાતાવરણ ખરાબ હોવાને કારણે પ્લેન થોડું હલી રહ્યું છે.
ટર્બોનેક પ્લેનમાં બેઠેલા યુવાનો અને મોટા વેપારીઓ પણ ગભરાઈ ગયા. પણ દાદાના ચહેરા પર એક અનોખી શાંતિ હતી. તેમણે પોતાની થેલીમાંથી એક નાની ડબ્બી કાઢી, જેમાં તેમના ગામના મંદિરની પવિત્ર ભસ્મ હતી. તેમણે શાંતિથી પોતાની આંખો બંધ કરી અને મૃદુ અવાજે ભજન ગાવાનું શરૂ કર્યું. પ્લેનમાં બેઠેલા લોકો જે પહેલા દાદાની સાદગી પર હસતા હતા, તેઓ હવે દાદાની ભક્તિ જોઈને મંત્રમુગ્ધ થઈ ગયા. થોડી વાર પછી એક અદ્ભુત ઘટના ઘટી. જેમ જેમ દાદાએ ભજન પૂરું કર્યું, પ્લેનની બારીમાંથી સૂર્યના કિરણો સીધા વાદળોને ચીરીને દાદાના ચહેરા પર પડ્યા. આકાશ એકદમ સાફ થઈ ગયું. બાજુમાં બેઠેલા પેલા અમીર વેપારીએ જોયું કે દાદાના હાથમાં જે માળા હતી તે જાણે ચમકી રહી હતી. વેપારીએ પૂછ્યું, "દાદા, તમે શું માગ્યું ભગવાન પાસે? અમને તો મોત દેખાતું હતું." દાદા હસીને બોલ્યા, "બેટા, મેં કશું માગ્યું નથી. મેં તો બસ મહાદેવને એટલું જ કીધું કે જો તારી ઈચ્છા હોય કે હું કાશી આવું, તો રસ્તો તારે જ સાફ કરવો પડશે. હું તો બસ તારી પાલખીમાં બેઠેલો એક મુસાફર છું." પ્લેન જ્યારે કાશી વારાણસી એરપોર્ટ પર ઉતર્યું, જ્યારે એરપોર્ટ સ્ટાફે જોયું કે દાદાના સ્વાગત માટે ત્યાંના મુખ્ય પૂજારી પોતે આવ્યા હતા. દાદાના દીકરાએ પણ આ નહોતું વિચાર્યું. ખબર પડી કે પ્લેનના પાયલોટે ઉપરથી જ મેસેજ મોકલ્યો હતો કે આ પ્લેનમાં એક એવા મહાત્મા મુસાફરી કરી રહ્યા છે, જેની ભક્તિએ આજે આખું પ્લેન સુરક્ષિત ઉતાર્યું છે. દાદા જ્યારે પ્લેનમાંથી નીચે ઉતર્યા, ત્યારે પેલા વેપારીએ દાદાના પગ પકડી લીધા અને કહ્યું, "દાદા, આજ સુધી મેં પૈસાથી બધું ખરીદ્યું છે, પણ તમારી જેવી શાંતિ અને શ્રદ્ધા આજે પહેલી વાર જોઈ."
એરપોર્ટથી સીધા દાદા કાશી વિશ્વનાથના દરબારમાં પહોંચ્યા. ગંગા કિનારે પહોંચતા જ દાદાની આંખોમાંથી હર્ષના આંસુ વહેવા લાગ્યા. જે ગંગા મૈયાને તેમણે અત્યાર સુધી માત્ર વાર્તાઓમાં અને ટીવીમાં જોયા હતા, આજે તે સાક્ષાત તેમની સામે હતા. દાદાએ ગામમાં ડૂબકી લગાવી અને સૂર્યનારાયણને અંધેરીઓ આપતા બોલ્યા, "એ મહાદેવ, હવે જો આ દેહ હજી જ છૂટી જાય ને તોય મને કોઈ અફસોસ નથી. મારું જીવન સફળ થઈ ગયું." એક અણધાર્યા પ્રસંગ. દાદા જ્યારે મંદિરના ગર્ભગૃહમાં દર્શન કરવા લાઈનમાં ઊભા હતા, ત્યારે ભીડ બહુ જ હતી. વૃદ્ધ હોવાને કારણે દાદાને ધક્કા લાગી રહ્યા હતા. અચાનક પેલા વેપારી ભાઈ, જે પ્લેનમાં સાથે હતા, ત્યાં આવી પહોંચ્યા. તેમણે પોતાની ઓળખાણ અને પૈસાનો ઉપયોગ કરવાને બદલે દાદાને પોતાની બાહોમાં લીધા અને ભીડથી બચાવીને છેક શિવલિંગ સુધી લઈ ગયા. વેપારીએ રડતા રડતા કહ્યું, "દાદા, પ્લેનમાં તમે મને ભયમાંથી બચાવ્યો હતો. આજે મને તમારી સેવાનો મોકો આપીને ભવ માંથી તરવા દો." દર્શન કરીને દાદા જ્યારે બહાર આવ્યા, ત્યારે તેમણે જોયું કે મંદિરના ચોકમાં એક નાનો છોકરો ભૂખ્યો બેઠો હતો. દાદાએ પ્લેનમાંથી મળેલું નાસ્તાનું પેકેટ, જે તેમણે સાચવી રાખ્યું હતું, એ છોકરાએ આપી દીધું. દીકરાએ પૂછ્યું, "બાપા, તમે કેમ ના ખાધું?" દાદાએ હસીને જવાબ આપ્યો, "બેટા, પ્લેનની સફરે મને ઊંચાઈ તો બતાવી, પણ મહાદેવે મને એ શીખવ્યું કે સાચી ઊંચાઈ એ જ છે જ્યારે આપણે બીજા માટે નમીએ. પ્લેનમાં તો પંખીઓ પણ ઉડે છે, પણ માણસ ત્યારે જ ઉડે છે જ્યારે તેના મનમાં બીજા માટે પ્રેમ હોય." દાદા ઘરે પાછા ફર્યા ત્યારે આખું ગામ તેમને જોવા ઉમટ્યું હતું. લોકો માટે એ આશ્ચર્ય હતું કે દાદા પ્લેનમાં જઈ આવ્યા, પણ દાદા માટે તો આશ્ચર્ય એ હતો કે ભગવાન તેમના જેવા સામાન્ય માણસ માટે પ્લેન અને પાયલોટને નિમિત્ત બનાવી શકે છે.
કાશીની યાત્રા કરીને દાદા જ્યારે ગામડે પાછા ફર્યા ત્યારે તેમના ચહેરા પર એક અનોખું તેજ હતું. ગામના લોકો દાદાને મળવા ઉમટી પડ્યા. બધાને એમ હતું કે દાદા પ્લેનની વાતો કરશે, વિમાન કેવું હોય એ જણાવશે. પણ દાદાએ તો કંઈક અલગ જો વાત કરી. દાદાએ ગામના ચોરે બેસીને પેલા અમીર વેપારીની વાત કરી, જે પ્લેનમાં તેમની સાથે હતો. દાદાએ કહ્યું, બેટા, પ્લેનમાં બેસવાથી માણસ મોટો નથી થતો, પણ હૃદયમાં ભગવાનને બેસાડવાથી માણસ મોટો થાય છે. એ વાતને 15 દિવસ વીતી ગયા. એક સવારે ગામના પાંદરે એક લક્ઝરી ગાડી આવીને ઊભી રહી. એમાંથી પેલો અમીર વેપારી નીચે ઉતર્યો. તેના હાથમાં એક મોટી ફાઇલ હતી. તે સીધો રામજી દાદાના ઘરે પહોંચ્યો ને તેમના પગે પડી ગયો. ગામ આખું જોવા ભેગું થયું. વેપારીએ રડતા રડતા કહ્યું, દાદા, તમે કાશીમાં પેલા ભૂખ્યા છોકરાને તમારો નાસ્તો આપી દીધો હતો ને? એ દ્રશ્ય જોઈને તે રાત્રે મને ઊંઘ ના આવી. મને સમજાયું કે મારી પાસે કરોડો રૂપિયા છે, પણ તમારી જેવી ઉદારતા નથી. મેં નક્કી કર્યું છે કે તમારા ગામમાં એક મોટી હોસ્પિટલ અને ગરીબ બાળકો માટે શાળા બનાવીશ, જેનું નામ રામજી દાદા વિદ્યાલય હશે. દાદાનો સંતોષ. દાદાની આંખમાં આંસુ આવી ગયા. તેમણે વેપારીનો હાથ પકડીને કહ્યું, બેટા, મારું નામ નહીં, પણ આ બધું મહાદેવના નામે કરજે. હું તો માત્ર નિમિત્ત હતો. જે દાદાએ આખું જીવન ગરીબીમાં વિતાવ્યું હતું, આજે તેમના કારણે આખા ગામનું ભાગ્ય બદલાઈ રહ્યું હતું. ગામના જે દીકરાઓ દાદાને ડોસો કહીને મજાક ઉડાવતા હતા, આજે તેઓ પણ દાદાની ભક્તિના દર્શન કરવા લાઈનમાં ઊભા હતા.